કા નહીં ભાવે? મારી નાખું તો તો નો બને, નો ખાતો તો. એ બાપા,
બરી ગયો જો, બરી ગયો. પણ કેટલી ઘડી તું કરે જ રાખી કરે જ રાખી એમ ના હોય.
પછી તું કે કાસો છે.
અરે પણ કાસો પણ હાવ આમ બારી નહીં ખુલે. પણ ત્રાહા બાંગા બને છે, બને તો સારા, પણ ત્રાહા બાંગા બને છે. લોટ આસો છે દસુ.
હવે
હવે બનાવી નાખ. હવે એ શું કરવાનું એવી રીતના?
એવું બધા કરે હે તે હું કરું હું. મને ખબર નથી બાકી આવું કેમ કરવાનું.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. Welcome to new vlog. નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સવારના પોરમાં અમારા ઘરે ગાઈઝ આજે સવારમાં હે ને વ્લોગની શરૂઆત થઈ એ પહેલાં હે ને કહી દઉં, પૂડા બનવાના છે અમારા ઘરે. પૂડા તો બને જ છે ઓલરેડી, એટલે ચાલો જોઈએ આજે આપણે પૂડા કઈ રીતે બને ને. આસો થઈ ગયો દસું લોટ નથી થયો તો ગઈ દર્શના આજે હવાર હવારમાં પૂડા બનાવે છે.
નહીં,
પૂડી પૂડી લોટ આસો થઈ ગયો પૂડી.
પાગલ નથી થયો, મને ખબર હોય ને. હા, તને ખબર હોય કે મને હું બનાવું આવો જ લોટ હોય.
હમ એવું છે,
હા,
મને તો લાગે કે આસો થઈ ગયો છે યાર.
ભલે થઈ ગયો હોય તો.
હવે એ શું કરવાનું એવી રીતના?
એવું બધા કરે હે તે હું કરું હું. મને ખબર નથી બાકી આવું કેમ કરવાનું છે. આસો નથી થઈ ગયો. આસો લોટ હોય ને એમાં આસા થાય પૂડા.
બરાબર છે ગાઈઝ, હવે જોઈજો ફેરવવાની તૈયારી થઈ રહી છે.
જાડો લોટ હોય એમ જાડા થાય, સમજાય?
હમ
તૂટી જાય તો તે દિન જે મારો પૂડો બગડે નહીં હો. તે દી તો
આમે પહેલાં પહેલાં તો એકવાર તો એવું જ થાય, કોન્ફિડન્સ આવી જાય ને પછી કંઈ પ્રોબ્લેમ ના થાય કોઈ પણ વસ્તુ બનાવવામાં. તો ગાઈઝ આ હે ને ઘઉંનો લોટ છે ઓગારેલો, અને તો ખ્યાલ જ હશે, ખ્યાલ ન હોય તો કહી દઉં, આવું કે લાગત બધે ખાતા ના હોય પૂડા. હું તો કહું હું થયું એને પૂડો આડો થઈ ગયો.
થઈ જાય આગળ સીધો.
એ તો થઈ જાય, એવું કાંઈ ના હોય. પેલી પેલી વાર બનાવો
બનાવીએ છીએ પહેલી વાર અમે.
એટલે તો પહેલી વાર બનાવતા હોય ને એટલે થોડીક તો મિસ્ટેક રહેવાની જ. દર્શના
હમ
આજે સવારમાં કેટલા વાગ્યાની ઉઠી?
છ વાગ્યાની ઉઠી.
હું હું બનાવ્યું, હું હું કરતી હતી?
શાક, રોટલા, રોટલી, પછી સંભારો અને આ પૂડા, એટલું બનાવ્યું.
લાસ્ટમાં પૂડા
હમ થઈ ગયું.
થઈ ગયો રેડી. तो आज ना गाइज हमारे लिए हमारी बीबी सुबह सुबह हमारे लिए पूड़े बना रही है, पूड़े, वो भी गेहूं के आटे के लोट के ओगार के पानी में मिक्स करके और ये तवी पर तल के ऐसे और उसमें घी डाल के गुड़ डाल के ऐसे ऐसे करके खाएंगे ना तो बहुत ही बढ़िया मज़ा आएगी।
એ કાસા નહીં રહી હો,
હમ હું થયું?
એમ નો કહેતો કાસા રહી હે.
હું ક્યાં તને કંઈ કહું છું? કાસા પૂડા ના હોય એમ કહે છે, કાસા નહીં રહી.
જો આ એટલું તૂટી ગયું.
વ્લોગની શરૂઆત આજે અમારે ઘરે પૂડા બનાવવાથી થઈ છે અને અમે લોકો અત્યારે જાગી ગયા છે સવારમાં વહેલા વહેલા. તો અમારે અત્યારે કામ ઉપર પણ જવાનું છે, તો વિચાર્યું કે હાલો ને આજે પૂડાનો નાસ્તો કરીએ. એની સવારમાં ટિફિન બનાવી લીધા છે, શાક, સંભારો, રોટલી. અને હું તો ખબર જ છે બધાને કે
આઠ વાગે ઉઠું.
ના ના એ તો બરાબર છે, રેગ્યુલર ઉઠતા હોય ભાઈ. હું છે ને કામ ઉપર જવાનું છું ફ્રટ ફ્રૂટ વેચવા, અને એ પણ બ્યુટી પાર્લરે જાહે, તો કન્ટિન્યુઅસલી જે કામકાજ હોય એ કરશું અને પછી આપણે વીડિયો વીડિયો બનાવશું. તો જો અત્યારે છે ને પૂડા કેવા બન્યા છે એ બધાને કહી દઉં. હાલો, તો બધા છે ને વિડીયોમાં તો બન્યા રહેજો. જો અત્યારે છે ને તવી ઉપર તેલ લગાવવાનું હોય અને પછી છે ને લોટ અને નાખવાનો હોય ઉપરથી.
ના, મને થોડીક આવડતું નથી, ઈસ્ટ કમી હે ને,
એવું કંઈ ના હોય, કોઈને આવડતું ના હોય, શીખ શીખવાનું હોય.
લોટ થોડોક આસો જ થઈ ગયો જીવું, એટલે જ આમ થાય છે.
પહેલાં તને કીધું તું, મેં મેં જોયું તો જ કહી દીધું લોટ આસો છે દસું.
હવે
હવે બનાવી નાખ, હવે વારી થતી હોય તો.
નાખી આવું થોડોક લોટ. તેથી જીવા નથી બનતા ગોલ ગોલ ઈ કા
લોટ આસો છે એટલા માટે ઉપર જો પાણીની ઓલી થઈ જાય, નકર આમ ન થાય, ડાયરેક્ટ ઈ ઓલું જ થઈ જાય. કાંઈ નહીં, બનાવી નહીં તું શીખની.
નાખી આવું, નાખી આવું લોટ થોડો.
હા જા નાખીએ.
નથી થયો જો,
નથી થયો? હમ હમ ના, એમ તો મસ્ત બને છે પૂડા,
આવો જ હોય. પંતરા પંતરા બાંગા બને છે. તું ઘી ગરમ કરે?
પણ ત્રાહા બાંગા બને છે, બને તો સારા, પણ ત્રાહા બાંગા બને છે. પાછી કે તું ઘી ગરમ કર. હાલ હવે ઓર્ડર તો બેઠી બેઠી મારે જ રાખે. તો ગાઈઝ આ ઘી આવી ગયું છે અને જોઈએ જોઈએ અત્યારે તો છે ને જામી ગયું છે એકદમ. કેમ આ ઘી છે ને દોસ્તો, ઘરઘરાવ ઘી છે, ઘરઘરાવ. હા, મારા મમ્મી પાંચ વર્ષથી એક જ જગ્યાએથી ઘી લેવા જાય છે ગામમાંથી, તો એ એમની ત્યાંથી જ લેતા આવે છે. હમ સાડા ત્રણસો રૂપિયાનું અડધો કિલો છે. સાડા ત્રણસો એટલે સાતસો રૂપિયા થાય કિલ્લાના.
હે, અમને તો કોઈ ખબર નથી.
હમ તો તમે ગણ્યા બહાર છો, એ ગણતરીમાં નથી આવતા. તમારું કૂપનમાંથી નામ કાઢી નાખ્યું કતું. હું કે
હા ભલે. એ બાપા,
બરી ગયો જો, બરી ગયો. પણ કેટલી ઘડી તું કરે જ રાખી, કરે જ રાખી, એમ ના હોય.
પછી તું કે કાસો છે,
અરે પણ કાસો પણ હાવ આમ બારી નાખ્યું લે. હા,
ખાવાનું કામ છે ને
ખાવાનું કામ છે, બરી ગયો, ના મજા આવે.
એ હું ખાઈ
હા લઈ લે હવે તો ઉતારી રે, રોટલી બની જાય ક્યાંક. ગઈ જાય પૂડા ભરેલા અને ત્રાસા અને બાંગા જેવા હોય એવા લોટ નથી નાખવો.
ત્યાં. આવું નથી નાખવું, બનાવી નાખવું હવે.
હમ આમાં બીક પણ લાગે, કારણ કે હે ને તવી બહુ રખરખતી હોય, ધગતી હોય તવી.
હમ
વાહ દસુ, આ મસ્ત બન્યો, બનશે એકદમ.
ધોગે
ધગે હે.
હા, એટલે નથી હારા બનતા મારાથી, મારો હાથ ધગે ને એટલે.
હમ
બાકી લોટ હોવો જ હોય.
હમ
ઘાય ઘા ઓલો થઈ જાય, નથી થઈ જતો?
હા.
એમ કોઈ ભાઈ છે ને
નહીં નહીં ભાવે તો
કા નહીં ભાવે? મારી નાખું તો તો નો બને, નો ખાતો તો એટલા ફજીતા કરાવીને ખબર ન પડે. હવાર મેં ઉઠતા વેર એટલા ફજીતા કર્યા મેં.
આ એક નંબર બનશે.
અંદરથી
ઉતારી લે, નકર બરી જાહે ઓલાની જેમ.
અંદરથી કાસો હોય.
આ એક તો મારું કેવું કરે નહીં ને, મને આ અહીંયા વાંધો આવે. રોટલીની જેમ ફૂલ છે, જો ઉતારી લે, ફૂલે એટલે એ પાકી ગયો કહેવાય દસું. हाँ बस रेडी। अभी दोस्तों हम नाश्ता कर रहे हैं पूड़े के। तो ये है मेरे लिए तीन पूड़े और उसने दो पूड़े, और ये गोर गिरा दिया, गोड़ गिरा दिया, और ये है ઘી।
તુમ હાથ બીચ में ડાલતે હો તો ક્યાં કરો? હા, બધાને ખબર જ છે કે આ ઘી છે, આ પૂડા છે, બધે બસ કીધા જેવું ન થાય.
તો તો દોસ્તો આજે તો મસ્ત છે નાસ્તો કરીએ પૂડાનો.
બસ ને જિજ્ઞેસ એટલો ઘર
મને હજી જોશે વધારે.
આપું.
તો દોસ્તો હાલો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી વ્લોગ પાછો કન્ટિન્યુ કરીએ.
બસ તારો ભરવું હે?
ના, મારે મારું નથી ભરવું ટિફિન.
આય ભરાયું લઈ લે.
કે તો ખરી કે પૂડા કેવા બન્યા?
પૂડા કેવા બન્યા હતા?
અરે એકદમ લાજવાબ, મસ્ત બન્યા તૈયાર.
તો પછી હા
હા યાર, respect from the bottom my heart. હવે હે ને આપણે ટિફિન આવી ગયું છે આપણું, અને આપણે રીતે આપણે ઠેલી ગોતી ટિફિન લઈ રિક્ષા તરફ જઈએ, રવાના થઈએ. તો ગાઈઝ અભી દર્શના.
આવી.